બગદાણાનો વિવાદ હવે ગાંધીનગર સુધી પહોંચી ગયો છે. ગાંધીનગરમાં આજે સીએમ સાથે koli સમાજના જેટલા આગેવાનો છે બધા જ મિટિંગ કરવાના છે અને એ બેઠક ખૂબ મહત્વપૂર્ણ રહેવાની છે. આગેવાનો કેટલા આવ્યા છે ગાંધીનગરમાં એની પહેલાં વાત કરીએ. સ્વર્ણિમ સંકુલ એકમાં સીએમ સાથેની અત્યારે બેઠક શરૂ થઈ ગઈ છે અને હીરા સોલંકીથી લઈને નીમુબેન સાથે જ બીજા મંત્રીઓ koli સમાજના અને ધારાસભ્ય પણ આવ્યા છે. એટલે રાજેશ ચુડાસમાથી લઈને કુંવરજી બાવળિયા અને બધા જ ભેગા થઈ અને સીએમને મળવા માટે પહોંચી ગયા છે. સીએમને મળ્યા એના પહેલાં પરસોત્તમ ભાઈના જે બંગલો છે, પરસોત્તમ સોલંકીના બંગલે આ બધાએ મિટિંગ કરી. એટલે koli સમાજના બીજા આગેવાનો સાથે જ નવનીતભાઈના પરિવાર અને બધા જ લોકો ભેગા મળી અને વહેલી સવારે મિટિંગ કરી. મિટિંગ પછી આ બધા જ નેતાઓ અત્યારે સીએમને મળવા માટે પહોંચ્યા છે. નવનીતભાઈ પર થયેલો હુમલો હવે એ કાયદા ઉપર થતા સવાલ કરતાં વધારે હવે સમાજનો મુદ્દો બની ગયો છે. સમાજના બધા જ આગેવાનો અને સમાજના જેટલા પણ નેતાઓ છે, મંત્રીઓ છે, એ બધા જ હવે આ મુદ્દે લડી લેવાના મૂડમાં છે. જેટલા પણ મંત્રી koli સમાજના છે, જેટલા પણ આગેવાનો છે, એ બધા જ ગાંધીનગર પહોંચી ગયા છે. સીએમ સાથેની મિટિંગ બાદ શું થાય છે એના ઉપર બધાની નજર રહેવાની છે, કારણ કે બધાનું એવું કહેવું છે કે જે મુદ્દામાં હીરા સોલંકી અને parshottam solanki ભેગા થઈને લડવાનું વિચારી લે ત્યારે સરકારે પણ વિચારવું પડે છે. સરકાર પણ એ મુદ્દે વધારે વિચારતા હોય છે. અને જેમ જ હીરા સોલંકી નવનીતભાઈને મળીને આવ્યા, તરત પીઆઈની બદલી થઈ. હજુ પણ ન્યાયની અપેક્ષા સાથે બધા જ koli સમાજના આગેવાનો સીએમ પાસે ગયા છે. આ મુદ્દા ઉપર સરખી રીતના ધ્યાન આપી અને નવનીતભાઈને ન્યાય મળે એ વિષય પર ચર્ચાઓ અત્યારે થઈ રહી છે. ન્યાયની પરિભાષા અત્યારે ખૂબ અલગ થઈ ગઈ છે. એટલે જે સમાજ લડી શકે, જે સમાજના આગેવાનો આવી રીતના લડી શકે, શું એને જ ન્યાય મળશે? ન્યાય તો બધા માટે સરખો હોવો જોઈએ, કાયદાની વ્યવસ્થા બધા માટે સરખી હોવી જોઈએ. પણ અત્યારે koli samaj આગળ આવીને લડવા માટે તૈયાર છે. હવે આ સમાજની લડાઈમાં જ્યારે નેતાઓ સીએમને મળવા જાય છે એના પછી આ કેસ કઈ દિશા તરફ જાય છે જોવાનું રહ્યું. koli સમાજના આગેવાનો સાથે પણ વાત કરવી છે જે ગાંધીનગર આવ્યા છે. સીએમની મિટિંગ પછી હીરા સોલંકીથી લઈને મંત્રી કુંવરજી બાવળિયા અને એ બધા શું કહે છે એના ઉપર નજર રહેવાની છે. આગળ જતા આ કેસમાં જે વળાંક આવશે તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે નમસ્કાર.
બસ અહીંયા ખુરશી લઈ લ્યો, અહીંયા ખુરશી લઈ લ્યો.